Patan માં ગણેશ વિસર્જન દરમિયાન ગોઝારી ઘટના બની. સરસ્વતી બેરેજ પાસે ગણેશ વિસર્જન કરવા ગયેલા પરિવારના સાત લોકો એક સાથે ડૂબી ગયા, જેમાંથી ચાર લોકોના ડૂબી જવાથી મૃત્યુ થયા, જ્યારે ત્રણ લોકોને તાત્કાલિક બહાર કાઢી સારવાર માટે લઈ જવાયા. Patan, સિદ્ધપુર અને મહેસાણાની ફાયરની ટીમે ભારે જહેમત બાદ પાણીમાંથી મૃતદેહોને બહાર કાઢી પોસ્ટમોર્ટમમાં માટે લઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસ સાથે Patan ના ધારાસભ્ય કિરીટ પટેલ, પાલિકા પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર ઘટના સ્થળે પહોંચ્યા અને યોગ્ય કાર્યવાહીના આદેશ આપ્યા.
ચાર જણા જે ડૂબ્યા હતા, એક જ પરિવારના બે ભાઈ હતા, એમની મમ્મી અને એમના મામા. આ ચારે જણા ત્રણ લા ત્રણ લાશ હાલ મળી છે અને એક લાશ થોડા સમય પહેલાં મળી ગઈ છે. ચાલે ચાલ જે લાશ હતી એ ચાલે ચાલ લાશ એ મળી ગઈ છે.
આજરોજ Patan નો જે સરસ્વતી ડેમનો જે બેરેજ આવેલ છે, એ બેરેજની નીચે Patan નો એક પરિવાર ગણપતિ વિસર્જન માટે આવેલો. તેમાંથી સાત માણસો ડૂબવા લાગતા ત્રણ માણસોને તરત જ બચાવીને કાઢી લેવામાં આવેલ. બાકીના જે ચાર માણસો ડૂબેલા હતા તેમની લાશ મળી આવતા તેમને Patan સિવિલ ખાતે આગળની કાર્યવાહીથી મોકલી આપવામાં આવેલ છે.